હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરથી આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, બરાબર? એ ક્રોમ બ્રાઉઝર છે એમાં ઘણી બધી માહિતી આપણે જોઈએ, કોઈ પણ ઇન્ફોર્મેશન આપણે જોતી હોય તો સર્ચ કરતા હોઈએ છીએ. એમાં ઘણી વખત આપણે કોઈ પણ વેબસાઇટ છે એ ઓપન કરતા હોઈએ છીએ, એ ઘણી વખત એ વેબસાઇટમાં વાયરસ પણ હોય છે. એ વાયરસ આપણા મોબાઈલમાં આવી જાય એટલે એ વાયરસ થ્રુ આપણી માહિતીઓ છે, કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ડેટા છે, ફોટા વગેરે, બરાબર, એ બીજા કોઈ ઉપયોગ ન કરી જાય, બરાબર? તો એના માટે આપણે બ્રાઉઝરથી આપણે કઈ રીતના સિક્યોર બનાવી શકીએ? તો દોસ્તો, બ્રાઉઝરને સિક્યોર બનાવવા માટે આપણે બે સેટિંગ ક્રોમની અંદર કરવાના છે. સૌપ્રથમ અહીંયા ક્રોમ બ્રાઉઝર છે ઓપન છે, ઉપર તમને જમણી બાજુ ત્રણ ટપકા જોવા મળે, એની ઉપર તમારે ટચ કરવાનું. નીચે તમને જોવા મળશે સેટિંગ, એ સેટિંગ ઉપર તમારે ટચ કરી દેવાનું, બરાબર? એટલે નીચે અહીં તમને બેઝિસ જોવા મળશે, એમાં તમારે સર્ચ એન્જિન છે એની ઉપર ટચ કરવાનું, બરાબર? એમાં તમારે તમારા બ્રાઉઝરમાં પહેલાં સૌપ્રથમ ગૂગલ સિલેક્ટેડ હશે, બરાબર? પણ આપણે ડક ડક ગો છે એ સિલેક્ટ રાખવાનું, બરાબર? એટલે આપણું બ્રાઉઝર છે એની અંદર જે કોઈ પણ બ્રાઉઝર છે આપણે સર્ચ કરતા હોય એ હિસ્ટ્રી છે એ આ બ્રાઉઝરમાં સેવ થશે નહીં અને બીજા કોઈ પણ જોઈ શકે નહીં, બરાબર? એ બ્રાઉઝરની હિસ્ટ્રી છે એ આપણી હાઈડ થઈ જાય, એટલે આપણો મોબાઈલ કોઈ પણ યુઝ કરતા હોય ત્યારે એ હિસ્ટ્રી જોવાની પ્રયત્ન કરે તો એને હિસ્ટ્રી પણ જોવા મળે નહીં. તો આ રીતના આપણે ડક ડક ગો છે એ સિલેક્ટ કરી લેવાનું. બીજું એક સેટિંગ છે દોસ્તો, પ્રાઇવેસી એન્ડ સિક્યુરિટી, બરાબર? પ્રાઇવેસી એન્ડ સિક્યુરિટી ઉપર તમારે ટચ કરવાનું. અહીંયા તમને ઘણા બધા જ ઓપ્શન જોવા મળે, એમાં બીજો ઓપ્શન છે સેફ બ્રાઉઝિંગ. સેફ બ્રાઉઝિંગ એટલે કે આપણે કોઈ પણ માહિતી છે સર્ચ કરતા હોય ત્યારે સેફ મોડમાં રાખવું, બરાબર? સેફ મોડ એટલે કોઈ પણ આપણી માહિતી છે એ એની ગેરઉપયોગ ન કરી શકે. તો સેફ બ્રાઉઝર ઉપર આપણે ટચ કરશું. અહીંયા મેં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે સેફ બ્રાઉઝિંગમાં. પહેલો ઓપ્શન છે ઇનહેન્સ પ્રોટેક્શન, બીજો ઓપ્શન છે સ્ટાન્ડર્ડ પ્રોટેક્શન અને ત્રીજો ઓપ્શન છે નો પ્રોટેક્શન not recommended, બરાબર? તો અહીંયા પહેલો ઓપ્શનમાં મેં સિલેક્ટ કરી રાખેલું છે, બરાબર? તમારે સ્ટાન્ડર્ડ પ્રોટેક્શન હશે સિલેક્ટ કરેલું, બરાબર? સ્ટાન્ડર્ડ પ્રોટેક્શન સિલેક્ટ કરેલું હોય તો તમારે ઇનહેન્સ પ્રોટેક્શન ઉપર ટચ કરી દેવાનું, બરાબર? એટલે આપણું બ્રાઉઝર છે એ ફાસ્ટર પ્રોટેક્ટિવ પ્રોટેક્શન, બરાબર, એ બધી અહીંયા તમને સિક્યોર થઈ જશે, બરાબર? કોઈ પણ ડાઉનલોડ કરો તો એની સાથે વાયરસ પણ ડાઉનલોડ ન થાય, બરાબર? આપણે પાસવર્ડ રાખેલો છે એ પાસવર્ડ પણ કોઈ જોઈ ન જાય, બરાબર? એ રીતના અહીંયા તમને ઇનહેન્સ પ્રોટેક્શન મળશે, બરાબર?
તો હવે આપણે અહીંથી બેક વહી જઈશું, અહીંથી બેક બેક, બરાબર. પછી તમારે આ રીતના એક વખત બ્રાઉઝર છે એને રીલોડ કરી દેવાનું. પછી ક્લોઝ કરી દઈશું, ફરી વખત આપણે ઓપન કરી લઈએ, બરાબર. તો આ રીતના આપણે છે કોઈ પણ બ્રાઉઝર છે, બરાબર, કોઈ પણ ફોન હોય એની અંદર ક્રોમ બ્રાઉઝર હોય છે. આપણે ડાયરેક્ટલી શું યુઝ કરતા હોઈએ છીએ? ક્રોમ બ્રાઉઝર હતી. કોઈ પણ માહિતી જોઈએ, કોઈ પણ ઇન્ફોર્મેશન આપણે જોતી હોય, ઇમ્પોર્ટન્ટ માહિતી હોય, તો આપણે ગૂગલ ક્રોમની અંદર જ સર્ચ કરતા હોઈએ છીએ. તો દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર છે એની અંદર બે સેટિંગ કરીને આપણો મોબાઈલ છે એ કઈ રીતના પ્રોટેક્શન કરી શકીએ તે આજના વિડીયોમાં આપણે શીખ્યા અને સમજ્યા. અને હા દોસ્તો, આવા જ મોબાઈલના ટ્રીક અને ટિપ્સના વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વીડિયો અપલોડ કરું એટલે તમને તરત જ તમારા મોબાઈલમાં નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વીડિયો જોઈ શકશો. Thank you.